જય જવાન જય કિસાન. પ્રાગજીભાઈ હસરાજભાઈ ગમઢા, ગામ છે સનાળા, તાલુકો છે કાલાવડ. એમના ખેતર ઉપર આપણે રીનો મીનાક્ષીનું 35 બોક્સનું વાવેતર કરેલ છે અને બિયારણ છે એ આપણે રાજુભાઈ ગંગા એગ્રો સેન્ટર કાલાવડ, નવા માર્કેટની યાર્ડની બાજુમાં દુકાન છે, એમની પાસેથી બિયારણ લઈ આવેલ છે. અને અત્યારે એક્ઝેક્ટ 12:30 થયા છે આપણે 19/6 ઓલો 19/9/2025ના રોજ. તો અત્યારે મગફળી એને 17/6/2000 વાવેતર કરેલ છે, એટલે 88 દિવસની મગફળી થઈ છે. મીનાક્ષી જોઈ શકો છો તમે, અત્યારે કમ્પ્લીટ 88 દિવસની મગફળી થઈ છે. અને આપણે પ્રાગજીભાઈ કેટલા દાંતે વાવેતર કરેલ છે?
9 દાંતે.
9 દાંતે વાવેતર કરેલ છે. અને બિયારણ કેટલું નાખેલ છે વીઘે?
વીઘે 21 કિલો.
વીઘે 21 કિલો મિત્રો ખાલી બિયારણ નાખેલ છે. જો બિયારણનો દર હજી થોડોક વધારે કરેલ હોય તો હજી ઉત્પાદન વધે. તો તમે જોઈ શકો છો અત્યારે પ્રાગજીભાઈના ખેતર ઉપર 18 વીઘાનું ખેતર છે અને 35 બોક્સનું વાવેતર કરેલ છે. ફાઉન્ડેશન ટુ સર્ટિફાઈડ ગ્રેડ છે અને ગંગા એગ્રો રાજુભાઈ પાસેથી બિયારણ લીધેલ છે. અત્યારે લાઈવ એના ખેતર ઉપર આપણે 88 દિવસની મગફળી થઈ છે મીનાક્ષી. તો આપણે જોવું કે વેરાયટીનું શું પરફોર્મન્સ છે. જો આ લાઈવ આ ખેતર ઉપર આપણે લાગત જ ઉપાડશું. જોવો તમે, તો આ વેરાયટીની શું તાકાત છે ને મીનાક્ષીની, એ તમને ખબર પડે. જોવો આ લોથા થઈ ગયા. જોવો જ્યાંથી ઉપાડો ત્યાં ખાડો પડી જાય. જો આ એટલું જ ઉપાડ્યું છે આપણે, ખાલી 5 થી 6 છોડવા, પણ તમે જોવો માલ કેટલો હોય. તમને હું પ્રાગજીભાઈ અંદર છે કેટલું વીઘે ઉત્પાદન આવશે?
હવે ઉત્પાદનનું તો અત્યારે એમ પાકું તો ન કહી શકીએ, પણ 30 મણની ઉપર જાય એવી શક્યતા છે.
મિત્રો, હજી પ્રાગજીભાઈનું આપણે વીઘે 21 કિલો બિયારણ નાખ્યું છે. જો એને 9 દાંતે વાવેતર કરવું હોય તો વીઘે 30 કિલો બિયારણ નાખવું જોઈએ, જેથી કરીને ઉત્પાદન હજી વધી શકે આ મગફળીની અંદર. જોઈ શકો છો તમે.